અને નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ એટલે નીતિશ અને હાલની જે ભારતીય જનતા પાર્ટી વાળી જે મિશ્રિત સરકારો છે ત્યાં એ લોકોએ બે કરોડ જોબ બિહારમાં આપવાની વાત કરી. બે હજાર ચૌદમાં આ જ નોકરીઓ સમગ્ર ભારતમાં આપવાની વાત થઈ હતી, અત્યારે બે કરોડ નોકરીઓ બિહારમાં આપવાની વાત થઈ છે. કેવી રીતના આપશે, શું આપશે એની મને ખબર નથી, પણ આ લોકોનો જે જેને કહી શકો કે ચૂંટણી ઢંઢેરો કયો કે ચૂંટણીની જે વાતો કયો કે મંચ ઉપરથી કહેવાતી જે વાતો કયો, એમાં આ વાત હતી. બીજી તરફ મહાગઠબંધને દસ લાખ નોકરીઓ દર વર્ષે આપશે, એટલે પચાસ લાખ નોકરીઓ આપશે. ને એમાં એ લોકોએ એવું કીધું હતું કે દરેક ઘરમાંથી એક ગવર્મેન્ટ નોકરી આપે. એટલે એ મહાગઠબંધન જે રીતના વાત કરી રહી છે કેવી રીતના કરશે એ મને ખબર નથી, કારણ કે તમારી મોટા ભાગની જે આવક છે એ કેન્દ્ર લોક કરીને બેઠું છે જીએસટી સ્વરૂપ, તો એ તમને જયારે પાછું આપે ત્યારે તમે એમાં કંઈક કરી શકો. એટલે આ મને આ બંને ફેક્ટર મને સમજાતા નથી કે બિહારમાં એવડું ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતના તમે લઈ આવશો, કે એવડું રોકાણ કેવી રીતના લઈ આવશો કે જે બે હજાર ચૌદમાં તમે
ઇન્વેસ્ટમેન્ટ આવશે.